રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર આયોજિત તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, તાપી દ્વારા સંચાલિત દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ તારીખ અગિયાર બે બે હજાર પચીસથી તારીખ અગિયાર બે બે હજાર પચીસ દરમિયાન દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય, વ્યારા, જિલ્લા તાપી મુકામે યોજાઈ હતી, જેમાં સુરત શહેર, સુરત ગ્રામ્ય, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, નવસારી તથા વલસાડના જિલ્લા કક્ષાએ વિજેતા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પ્રદેશ કક્ષાના આ કલા મહાકુંભની દુહા, છંદ, ચોપાઈ સ્પર્ધામાં Olpad તાલુકાની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત અસ્નાબાદ પ્રાથમિક શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હરમિલ હિતેશભાઈ વરિયાએ પ્રથમ ક્રમે, જ્યારે લોકવાર્તા સ્પર્ધામાં ધોરણ સાતમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ખુશી મુન્નાભાઈ વર્માએ તૃતીય ક્રમે વિજેતા બની સુરત જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતનું નામ રોશન કર્યું છે. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટ પટેલ, Olpad તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવ પટેલ, જિલ્લા તથા તાલુકા સંઘના હોદ્દેદારો, બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નગીન પટેલ ઉપરાંત શાળા વ્યવસ્થાપન સમિતિએ શાળાના આચાર્ય અમિત પટેલ પ્રેરિત અને ઉપશિક્ષિકા કલ્પના પટેલ માર્ગદર્શિતના આ બંને વિદ્યાર્થીઓની ઝળહળતી સિદ્ધિને બિરદાવી અભિનંદન પાઠવી આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. Jignesh Thakor, R N News, Olpad.